મહેંદી સ્પર્ધાનું આયોજન જેઠીબા કે પટેલ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ ગૃહ વિજ્ઞાન વિભાગના ઉપક્રમે અવારનવાર કૌશલ્ય વિકાસલક્ષી કાર્યક્રમ અને સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે તારીખ સાત ઓગસ્ટ અને ગુરુવારના રોજ ગૃહવિજ્ઞાન વિભાગ દ્વારા મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું જેમાં કોલેજની વીસથી વધુ વિદ્યાર્થીઓએ સ્પર્ધામાં ભાગ લીધો મહેંદી સ્પર્ધામાં પ્રથમ ક્રમે બી એસએમ પાંચની વિદ્યાર્થીની પ્રિયા ઠાકોર અને દ્વિતીય ક્રમે બી એસએમ ત્રણ વિદ્યાર્થીની નિર્જલા સોલંકી વિજેતા બન્યા જેઓને કોલેજના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ અને ગૃહવિજ્ઞાન વિભાગના વિભાગીય અધ્યક્ષ ડૉક્ટર વર્ષાબેન પટેલ અને કોમર્સ વિભાગના અધ્યક્ષ પ્રોફેસર વિનુભાઈ ચૌધરીએ જેઓએ નિર્ણાયક તરીકે ભૂમિકા ભજવી તેમના દ્વારા ઇનામ આપી સન્માનિત કરાયા હતા આ પ્રસંગે આઈક્યુએસસી કોઓર્ડિનેટર ડોક્ટર અજમલભાઈ ગામી ગૃહવિજ્ઞાન વિભાગના લેબ આસિસ્ટન્ટ અલ્કાબેન ગજેરા અને ડોક્ટર ધરતીબેન ગજર હાજર રહી કાર્યક્રમ સફળ બનાવ્યો હતો આ સંપૂર્ણ કાર્યક્રમનું આયોજન ગૃહવિજ્ઞાન વિષયના ડૉક્ટર રચનાબેન વર્મા દ્વારા કરવામાં આવ્યું હતું રાજુભાઈ ડી પટેલ પાટણ